ભારતીય નૌકાદળમાં હવે સામેલ થશે સુરતનું જહાજ. ટૂંક સમયમાં સુરત જહાજ સામેલ થશે નૌકાદળમાં. લડાકુ જહાજ તરીકે સામેલ થશે આ સુરત જહાજ. લડાકુ જહાજ સુરતની દરિયાઈ ટ્રાયલમાં શરૂ થઈ ગઈ છે. ગુજરાતના સુરત શહેરના નામ પરથી અપાયું છે આ નામ સુરત જહાજ. ભારતીય નેવીએ સોશિયલ મીડિયાના માધ્યમથી આ વિગતો જાહેર કરી છે. ગુજરાત માટે આ ગૌરવની ક્ષણ, કારણ કે સુરતમાં તૈયાર થયેલું જહાજ હવે સેનામાં સામેલ થશે. લડાકુ જહાજ સુરતની દરિયાઈ ટ્રાયલમાં શરૂ થઈ ગઈ છે. ગુજરાતના સુરત શહેરના નામ પરથી અપાયું છે આ નામ સુરત જહાજ. ભારતીય નેવીએ સોશિયલ મીડિયાના માધ્યમથી આ વિગતો જાહેર કરી છે. ગુજરાત માટે આ ગૌરવની ક્ષણ, કારણ કે સુરતમાં તૈયાર થયેલું જહાજ હવે સેનામાં સામેલ થશે.